નમસ્કાર, aap ki awaz news twenty ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. પૂર્વ પત્ની અને બાળકો દ્વારા ત્રાસ અને વારંવાર રૂપિયાની માંગણી કરવાથી અઠ્ઠાવન વર્ષીય ઉમેશભાઈ અજમેરીએ આત્મહત્યા કરવાની કોશિશ કરી. તેમના સારવાર માટે તેમને વારસિયા રિંગ રોડ પર આવેલ કલાવતી હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યો.
શું બનાવ બન્યો છે?
આજે સવારે મારા હસબન્ડે આત્મહત્યા કરવાની કોશિશ કરી છે. આ ત્રીજી વખત એમને કોશિશ કરી છે આત્મહત્યા કરવાની. આ અગાઉ પણ એમને બે વખત આત્મહત્યા કરવાની કોશિશ કરી. અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદો કરી છે, જેમાં પોલીસે કોઈ પણ કાર્યવાહી કરી નથી. એટલે કે એવો જ કીધું કે હજુ પીધું થોડી છે. અમે જ્યારે એફઆરઆઈ ફરાઈ તો એમને એવું કીધું કે ભાઈ, હજુ એમને સુસાઇડ થોડી કર્યો છે, કોઈ ગુનો લાગે એમની ઉપર. એટલે પછી એમને કલાક બે કલાક રાખી અને એમને જામીન આપી દીધા. અને આ ત્રીજી વખત એમને સુસાઇડ કરવાની કોશિશ કરી છે. હવે આ લોકોના ત્રાસ, એમની પૂર્વ પત્ની ધર્મિષ્ઠા, એમનો બે બાબા છે, પ્રિતેશ અજમેરી, કમલ અજમેરી, એ ત્રણો અને એમની ચોથી એમના છોકરાની વહુ સેજલ અજમેરી. જ્યારે એમનું બે હજાર ઓગણીસમાં છૂટાછેડા થયેલા ત્યારે એમને સાત કરોડની પ્રોપર્ટી, જેટલા છ બંગલા હતા, જે એમની પાસે જે પ્રોપર્ટી હતી, એલઆઈસી પોલિસી હતી, એફડી હતી, બધું જ એમને છૂટાછેડામાં આપી દીધેલ છે. ત્યાર પછી પણ એમની ભૂખ સંતોષાઈ નથી. ત્યાર પછી પણ એમને બીજા અઢારથી વીસ લાખ રૂપિયા બે હજાર એકવીસથી લઈને ચોવીસ સુધી પડાયા છે. ધમકીઓ આપીને, ફોનો કરીને, ત્યાં અમારા ત્યાં જે ધંધાનું જે સ્થળ છે ત્યાં મળી મળીને એ બધા જ પુરાવા અમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલા છે, ફરિયાદમાં આપેલા છે. હજુ પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. મારા હસબન્ડ હવે એમનાથી બહુ ત્રાસી ગયા છે અને હજુ પણ એ લોકો હેરાન કરી રહ્યા છે. એ એવું જ કહી રહ્યા છે કે અમે તમને છોડવાના નથી. હવે અમે કંટાળી ગયા છીએ. મારા હસબન્ડ હવે પૂરી રીતે કંટાળી ગયા છે. એવું કહે છે મારે જીવવું જ નથી. હવે એ ના જીવે તો મારે જીવવું નથી. હવે હું એ એમને બી હું એમ કહું છું કે હા, તમે બી મરી જાઓ અને હું પણ હવે છેલ્લે મરી જાઉં. હવે અમારા પાસે છેલ્લે મરવા સિવાય કોઈ રસ્તો નથી કે પોલીસ એમની પર કાયદેસર કાર્યવાહી નહીં કરે તાત્કાલિક તો હવે અમે બંને જણ સાથે સુસાઇડ કરીશું. બાર વાગ્યાનું પોલીસ સ્ટેશન, બાપોદ પોલીસ સ્ટેશનમાં મને હોસ્પિટલમાંથી મોકલેલી કે તમે પોલીસ સ્ટેશનમાં જઈ આવો ને આ કાગળ આપો. મારા હસબન્ડની હાલત હજુ બી સારી નથી અને એમને ઓલરેડી ચાર ભયંકર રોગ છે જે મોટા, એના થ્રી ડૉક્ટર એવું કહે છે કે એમની હાલત સારી નથી, છતાંય પોલીસ હજુ સુધી આવી નથી હોસ્પિટલમાં. હવે મારે ક્યાં જવું, કોની મદદ લેવી?
કયું પોલીસ ચોકી લાગે?
બાપોદ પોલીસ સ્ટેશન લાગે છે. હું ત્યાં જઈને આવી, ત્યાં અડધો કલાક બેસીને આવી છે. મને કીધું કે આજે નહીં તો કાલે પોલીસ આવશે. અગર માણસ મરી જાય પછી પોલીસ શું આવીને કરશે, કેનું સ્ટેટમેન્ટ લેશે? એટલે એ રાહ જોવે છે કે માણસ મરે પછી અમે આવીએ એમ.
શું નામ તમારું?
મારું નામ નિર્મળા અજમેરી, મેં એમની બીજી વાઈફ છું.